શિયાળાની ઠંડીમાં સવાર સવારમાં જો આવા પરાઠા એકવાર મળી જાય તો તમે વારંવાર બનાવશો. તો aloo paratha તો તમે બહુ અલગ અલગ બનાવીને ખાધા હશે. આજે આપણે શિયાળા સ્પેશિયલ methi aloo paratha, એ પણ વણતા ટાઈમે ફાટે નહીં અને એકદમ ફૂલેલા ફૂલેલા પરફેક્ટ પહેલી જ વારમાં બનશે. જો તમારા aloo paratha વણતા ટાઈમે ફાટતા હોય તો આ ટ્રીકથી તમે બનાવજો, ફાટશે પણ નહીં અને એકદમ ફૂલેલા ફૂલેલા પરફેક્ટ પહેલી જ વારમાં બનશે. બાળકોના લંચ બોક્સ માટે સવારનો nasto હોય કે ડિનરમાં પણ તમે આ aloo paratha બનાવી શકશો. બહુ ટેસ્ટી એવો ચટપટો બટેટાનો મસાલો બનાવીશું અને બહારના લેયરને આપણે મેથીના અને લોટના મિશ્રણથી આપણે બનાવીશું. તો આ રીતે એકવાર આવા methi aloo paratha તમે એને દહીં, ચટણી કે પછી ચા સાથે પણ ખાઈ શકો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ફૂલેલા ફૂલેલા પરફેક્ટ methi aloo paratha. તો મેથી બટાકાના પરાઠા બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ રેસિપીથી તમે 4 લોકો માટે મોટા મોટા aloo paratha તો 6થી 7 જેટલા બનાવી શકશો. તો ડિપેન્ડ તમે કેવા નાના મોટા બનાવો એ રીતે વધુ ઓછા બનશે. અહીંયા 1.5 કપ મેથીના પાન, મેથીના પાનને મેં એકદમ સારી રીતે ધોઈ અને નિતારી દીધા અને પછી આપણે એને ચોપ કરી લઈશું. તો મેં એને પાતળા પાતળા જે એના ડાળખા હોય એ પણ રાખેલા છે, બહુ વધારે પડતા એના ડાળખા પણ નથી કાઢ્યા અને ધોઈ નિતારી અને પછી તમારે નાઈફના મદદથી આ રીતે બને એટલું ઝીણું ઝીણું રફલી ચોપ કરી લેવાનું. તો આ રીતે મેથી ચોપ થઈને રેડી થઈ ગઈ. હવે લોટ માટે એક બોલમાં 2 કપ ઘઉંનો લોટ, રોટલીનો લોટ લઈ લઈશું. એમાં 1 ટીસ્પૂન જીરું મસળીને ઉમેરી દઈશું, સાથે 2થી 3 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, તમને વધારે ફાવે તો વધારે પણ ઉમેરી શકો. 1.5 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન જેટલી હળદર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 2 ટીસ્પૂન જેટલું તેલ અને 1 ટીસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે 1.5થી 2 કપ મેથીના પાન, મેથીના પાન આખા નહીં રાખે, આપણે થોડા થોડા ચોપ કરીને ઉમેરવાના છીએ અને લોટ સાથે બહુ સારી રીતે કમ્બાઈન કરી લઈશું. અહીંયા મોણ આપણે ઓછું ઉમેર્યું છે તો પણ જે બહારનું લેયર છે મેથી પરાઠાનું, મેથી આલુ પરાઠાનું બહુ સોફ્ટ એવું થશે. તો અહીંયા આગળ આપણે ટ્રીક છે કે લોટ તમારે છે એ સોફ્ટ બાંધવાનો. જો તમે કઠણ લોટ રાખશો તો વણવામાં પણ નહીં ફાવે અને જો લોટ તમારો આ રીતે કઠણ હોય તો પરાઠા તમારા સોફ્ટ પણ ખાવામાં નથી લાગતા. તો એ ખાસ તમારે ધ્યાન રાખવાનું. થોડું થોડું પાણી ઉમેરી, તો અહીંયા લગભગ મેં 1 કપથી થોડું ઉપર પાણી વાપરી અને સોફ્ટ એવો લોટ આવો બાંધી લીધો.
સોફ્ટ, થોડો હાથ પર ચીપકશે, પણ જ્યારે તમે એને સૂકો લોટ લગાવશો ત્યારે એ બિલકુલ નહીં ચીપકે એવો લોટ મેં બાંધ્યો છે. અડધી ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી ખૂબ જ સારી રીતે મસળી લઈશું. લોટ તમે જોઈ શકો છો કેવો સોફ્ટ છે, આવો લોટ આપણે રાખીશું અને લોટને આપણે ઢાંકી 10 મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ બનાવી લઈશું. તો સ્ટફિંગ માટે મેં પહેલેથી બટેટા બાફી લીધા હતા અને એની છાલ ઉતારી લીધી હતી. 3 બટેટા લીધા છે, તો મીડિયમ 3 બટેટા લેવાના છે, એક મેં નાનું લીધું છે. તો આ રીતે બાફેલા બટેટાને હાથેથી તમારે આ રીતે મસળી લેવાના. એમાં 1 ટેબલ સ્પૂનથી થોડી ઉપર આદુ મરચાંની પેસ્ટ, અડધો કપ જેટલા લીલા ધાણા, 1 ટીસ્પૂન આમચૂર પાવડર, 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, 1 ટીસ્પૂન શેકેલું જીરું સાથે 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન મીઠું અને અડધી ટીસ્પૂન જેટલું મેં અહીંયા દેશી ખાંડ કે જે બુરું કહેવાય એ મેં ઉમેર્યું છે, આમચૂરની ખટાશ બેલેન્સ કરવા માટે. તમે ડુંગળી ખાતા હોય તો ડુંગળી પણ ઉમેરી શકો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે 6થી 7 આ રીતે સ્ટફિંગ માટેના ગોળા રેડી કરી લઈશું. તો ડિપેન્ડ તમે કેટલા મોટા નાના બનાવવા હોય એ રીતે તમારે સ્ટફિંગના પણ આ રીતે પાર્ટ કરી લેવાના. લોટને થોડો સૂકો લોટ છાંટી અને ખૂબ જ સારી રીતે થોડો તમારે મસળી લેવાનો અને મસળાઈ જાય એટલે એમાંથી પણ 6થી 7 લુવા કરી લેવાના. અહીંયા આ પરાઠામાં છે એ લુવા થોડા મોટા રાખવાના છે અને પછી તમારે એને આ રીતે ફ્લેટ કરી દેવાનું. સૂકો લોટ છાંટી અને પછી આ રીતે પાટલી પર તમારે એને વણી લેવાનું છે. તો આ રીતે મોટી પૂરીની જેમ આપણે એને વણી લઈશું. આ રીતે વણાઈ જાય એટલે સ્ટફિંગ છે એ આ રીતે ગોળો લઈ અને તમારે એને ટ્રાયંગલ શેપમાં આ રીતે ફેલાવવાનો અને આ રીતે ગોઠવી દેવાનું. એક સાઈડથી ફોલ્ડ કરવાનું, બીજી સાઈડથી ફોલ્ડ કરી આ રીતે ખૂણો એક પાડીશું અને નીચેથી આ રીતે તમે ફોલ્ડ કરશો એટલે બે ખૂણા આ રીતે, તો ત્રિકોણ આ રીતે શેપ આવી જશે. પછી આંગળીઓના મદદથી સૂકો લોટ છાંટી અને આ રીતે તમે જેટલું ફેલાવી શકો એટલું ફેલાવી દેવાનું અને પછી વેલણના મદદથી તમારે કિનારીઓ આ રીતે વણી લેવાની અને પછી તમારે ખૂણા પણ થોડા પાતળા કરી લેવાના. આ રીતે પરાઠું આપણે વણીશું. તો એકદમ સિમ્પલ રીત છે. હજી એક પરાઠું હું તમને વણીને બતાવી દઈશ. તો સૂકો લોટ આપણે છાંટીશું આ રીતે અને પછી આ રીતે મોટી પૂરીની જેમ વણી લઈશું. વચ્ચે સ્ટફિંગ આ રીતે મૂકીશું, ટ્રાયેંગલ શેપ આપી દઈશું. જો તમને લાગે કે બટેટા તમે બરાબર મેશ નથી કર્યા તો એ તમારે કાઢી લેવાના, નહીં તો પરાઠું તમારું વણતા ટાઈમે ફાટશે. આ રીતે એક ખૂણો પાડીશું અને વચ્ચેથી પણ પ્રોપર પ્રેસ કરી દઈશું, નીચેથી ફોલ્ડ કરી અને પાછો આપણે ખૂણા આ રીતે બે પડી જાય એટલે બે સાઈડથી તમારે સૂકો લોટ છાંટી અને આ રીતે ફેલાવી દેવાનું અને તમારે એકદમ સારી રીતે એને આ રીતે વણી લેવાનું. થોડા પરાઠા થીક રહેશે અને વણતા ટાઈમે બિલકુલ નહીં ફાટે. તો બટેટા પણ તમારે પહેલેથી બાફી અને નિતારી દેવાના અને પછી છાલ ઉતારી મેશ કરો એટલે સ્ટફિંગ પણ તમારું એકદમ પરફેક્ટ એવું બનશે.
સાથે સાથે પરાઠા શેકતા પણ જઈશું. જાડા તળિયાવાળો થોડો થીકો એવો તવો લેવાનો, ગરમ થઈ જાય એટલે ઉપરનો ભાગ પહેલાં આ રીતે તમારે નાખવાનો. મીડિયમ ફ્લેમ પર 40 સેકન્ડ જેવું મેં એક સાઈડ શેક્યું. પછી આપણે એને ફ્લિપ કરીશું અને બીજી સાઈડથી પણ તમે 40 સેકન્ડ જેવું થવા દેશો એટલે આવું આવી જશે કલર. અને પછી પાછું ઘી કે તેલ તમારે એ સાઈડ પણ ફેલાવી દેવાનું અને બે સાઈડથી પરાઠાને પરફેક્ટ એવું શેકી લેવાનું. આ રીતે હલકું હલકું સાઈડ પ્રેસ કરશો એટલે પરાઠું તમારું ફૂલી જશે. તો એકદમ પરફેક્ટ એવા ફૂલેલા ફૂલેલા આલુ મેથીના પરાઠા તૈયાર છે. આ જ રીતે આપણે પરાઠું તમારું પ્રોપર શેકાઈ જાય એટલે એને કાઢી લઈશું અને બીજા પરાઠા પણ આપણે શેકી લઈશું. બહુ સિમ્પલ છે, બહુ ટેસ્ટી એવા છે અને તમારે એના ખૂણા પણ પ્રોપર શેકવાના. આ રીતે તમે જ્યારે પરાઠું વણો તો આંગળીઓના મદદથી ફેલાવશો ત્યારે જે સ્ટફિંગ છે એ પણ પ્રોપર એવું ફેલાશે. તો તમારે આ જ રીતે બીજા બધા પરાઠા પણ શેકીને રેડી કરી લેવાના છે. બધા જ આપણા પરાઠા શેકાઈને રેડી થઈ ગયા. ગરમા ગરમ આપણે એને સર્વ કરીશું. તો આ રીતે તમે ખૂણા પ્રોપર શેકશો એટલે પરાઠા પણ તમારા એકદમ ખસ્તા એવા, તો જે બહારનું લેયર છે એ પણ પરફેક્ટ એવું બનશે અને એકદમ સારી રીતે સ્ટફિંગ છે એ ખૂણે ખૂણે પ્રોપર આવે એ રીતે આપણે પરાઠા વણ્યા છે. તો ટીપમાં બટેટામાં પાણીનો ભાગ બરાબર વધારે પડતો ન હોવો જોઈએ. સાથે લોટ છે એ સોફ્ટ રાખવાનો એટલે વણતા ટાઈમે બિલકુલ ફાટશે નહીં અને પરફેક્ટ એવા પરાઠા તમારા વણાઈ જશે. તો ટ્રાયેંગલ શેપમાં તમારે વધારે પડતા પરાઠાને વણવા પણ નહીં પડે. અને જે બહારનું લેયર આપણે સોફ્ટ લોટ બાંધ્યો એટલે તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ એવા અને સ્ટફિંગ પણ ખૂણા ખૂણા સુધી ગયું છે. આ રીતે તમે એકવાર મેથી આલુ પરાઠાની રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ પરાઠાની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.